વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ ચારથી પાંચ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે પણ પોતાના જૂના વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. જાહેરાત બિલકુલ ફ્રીમાં આપવામાં આવે છે, જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં તમે new Holland ત્રીસ બત્રીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે ચિરાગભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ચિરાગભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો બે હજાર ચૌદનું મોડલ અને બે હજાર સત્તરમાં રજિસ્ટ્રેશન. ટ્રેક્ટરની કિંમત બે લાખ એંસી હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અરવલ્લી અને બાયડ તાલુકામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક ચિરાગભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ચિરાગભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. વિડીયોમાં તમે ફોર વ્હીલ ટ્રેલર જોઈ રહ્યા છો, તે રાજવીરભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. નવું ટ્રેલર, ઓછું વાપરેલું, વાપર્યા વિનાનું નવું ટ્રેલર ફોર વ્હીલ રાજવીરભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. સાવરકુંડલાવાળાની બનાવટ, વાપર્યા વિનાનું ફોર વ્હીલ ટ્રેલર રાજવીરભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર સો ટકા. ટ્રેલરનું મોડલ બે હજાર ચોવીસ અને ટ્રેલરની કિંમત બે લાખ પચીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. ટ્રેલરમાં ઊભી ત્રણ ચેનલ, ચોરસ પાટલો, આડા બાવીસ ધોકા, હેવી બનાવટનું ટ્રેલર રાજવીરભાઈને વેચવાનું છે. આ ટ્રેલર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો કેશોદ અને દીવરાણા ગામે જોવા મળશે. ટ્રેલરના માલિક રાજવીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજવીરભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.